ખામોજ જંબુસર રોડ પર આવેલી ધાધર નદીના બ્રિજ પર આજે કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને કારણે એક પછી એક બે બાઇક સવારો અકસ્માતનો ભોગ બન્યા હતા બ્રિજનું સમારકામ કાર્ય પૂર્ણ થઈ ગયું હોવા છતાં કામગીરીમાં વપરાયેલું એક જનરેટર મશીન બ્રિજના મધ્યમ ભાગમાં જ જોખમી રીતે મૂકેલું રહેતા આ દુર્ઘટના સર્જાઈ હતી જેના કારણે બે નિર્દોષ બાઇક ચાલકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી પ્રાથમિક માહિતી મુજબ એક બાઇક ચાલક નોકરી પરથી ઘરે પરત ફરતો હતો જ્યારે બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અંધાર ઓરડામાં નજરે ન ચડતા તે મધ્યમમાં મૂકેલા જનરેટર મશીન સાથે જોરદાર રીતે અથડાયો હતો અથડામણ એટલી જોરદાર હતી કે બાઇક ચાલક રોડ પર ફંગોળાઈ ગયો હતો તેની બાઇકને પણ મોટું નુકસાન થયું હતું આ ચાલકને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી જેના કારણે તેને તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો પ્રથમ અકસ્માત સર્જાયાના થોડાક ક્ષણોમાં સમયથી આવતા બીજા એક બાઇક ચાલક જે જંબુસરથી ભરૂચ તરફ જઈ રહ્યો હતો સંતુલન પર આ પરિસ્થિતિના કારણે બગડ્યું હતું અને તે પણ રોડ પર પટકાયો હતો સદનસીબે તેને પગમાં ઈજા થઈ હતી પણ સ્થળ પર હાજર અન્ય વાહન ચાલકોએ મદદ કરીને બંને સહાય કરી હતી અને વધુ અકસ્માત ન થાય તે માટે જોખમી રીતે પડેલા જનરેટર મશીનને તાત્કાલિક બ્રિજની સાઈડમાં ખસેડ્યું હતું સ્થાનિક લોકોએ આ ઘટના માટે સમારકામ કરનારા કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ પર કડક પગલાં લેવાની માંગ કરી છે તેમના જણાવ્યા અકસ્માત બે ગંભીર બેદરકારી જવાબદાર છે જેમાં સમારકામ પૂર્ણ થયા બાદ પણ મશીન દૂર ન કરવું સમારકામ પૂરું થઈ ગયું હોવા છતાં બ્રિજની મધ્યમાં વપરાયેલું જનરેટર મશીન દૂર કરવાની તસ્દી લેવામાં આવી ન હતી જે એક અક્ષલ્ય ભૂલ છે બ્રિજ તરફ ચેતવણીના ભાગરૂપે પાણીની સિન્ટેક્સ મૂકવામાં આવી હતી પરંતુ તેના પર લગાવેલું રેડિયમ એકદમ ઝાંખું હતું વાહન ચાલકોને મતે સમયે દૂરથી આ સિન્ટેક્સ કોઈ ચેતવણી જેવી દેખાતી જ નહોતી કોન્ટ્રાક્ટરની આ બેવડી બેદરકારીને કારણે જ બે બાઇક ચાલકોને જોખમી જાણ ન થઈ શકી અને આ અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવે છે વહીવટી તંત્ર આવા બે જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે સખત કાર્યવાહી કરવી જોઈએ જેવી ભવિષ્યમાં નિર્દોષ નાગરિકોનો જીવ જોખમાય નહીં